લાઈક ફોલો કર દે એમ કીધે.
લાઈક કરો અને ફોલો કરો અને મજા કરો, એન્જોય કરો.
યસ.
અલગ કરતી ના. હેલો ખારેક ખાધો લે પેલો હા બોલો.
બોલીએ.
तो दोस्तों, आज का क्या दिन है?
आज का दिन तो मुझे पता नहीं, मुझे पता नहीं, फिर भी आ गए हैं अपन।
તો દોસ્તો, અત્યારે અમે તમને ખબર છે, તમે જોઈએ બી હશે ને, બહુ બહુ સારું લોકેશન. અત્યારે વરસાદ પડે તો એક નંબર થઈ ક્વોલિટી.
એક નંબર.
તો તમે બી વિઝિટ કરો અને આવો અને બસ એકદમ
વિઝિટ કરવાનું નહીં હોય.
એટલે આવીને વિઝિટ કરો, દેખો એમ.
ફિલહાલ દોસ્તો, તમે એ લોકોનું બેકગ્રાઉન્ડ તો જોઈ લીધું, હવે આપણા વિડીયોનું, મતલબ સોરી, આપણું બેકગ્રાઉન્ડ જુઓ. અચાનક કરીએ અને આ બાજુ આપણી ભાણેજ. તો એ રીતનું આપણું બેકગ્રાઉન્ડ છે. તો બીજું દોસ્તો, અહીંયા આગળ આપણે કામકાજ કરીએ છીએ. આપણે લાઈનો બાઈનો ભરવાનું એ છે અને આ બાજુ લાઈનો, આ બાજુ મસ્ત સુંદર નજારો છે. વાદળ બાદળ, તડકો વધારે થઈ ગયો છે એટલે યાર સરખું દેખાતું નથી. બાકી બેકગ્રાઉન્ડ જબરદસ્ત છે. તે અમારું કામકાજ છે, આપણા કારખાના. આ બાજુ મતલબ ચારે બાજુ બધા કારખાના કારખાના છે, બધા સિમેન્ટના કારખાના છે. તો એ રીતના અમારો અહીંયા કામકાજ હોય છે. આ બધું જોઈ શકો છો તમે આપણી લાઈનો. આ જો તીર્થરાજ ગોંડલ, આ બાજુ તે રીતના આપણું કામકાજ હોય છે. અત્યારે વરસાદ ચાલુ છે અને તડકો બી ચાલુ, તડકો બી છે. અહીંયા ચોમાસામાં કામ કરવું એટલે બહુ તકલીફવાળું કામ છે. બાકી બીજું તો ઠીકઠાક છે યાર, કામ તો કરવું પડે. તો અત્યારે તડકો બી બહુ છે દોસ્તો, તો હવે થોડું ઠંડુ વળી જાય તો સારું. તો ફિલહાલ દોસ્તો, તમે શું કામકાજ કરો શું નહીં એ કમેન્ટ કરજો અને યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો. તો બસ મળીશું આપણે બીજા બ્લોગમાં, કારણ કે યાર તડકો બહુ છે, મજાના તો બેકગ્રાઉન્ડ થોડો ખરાબ છે, એના માટે બસ વ્લોગ એન્ડ કરી નાખીએ આપણે અહીંયા. Bye bye.